તો હેલો મિત્રો, કેમ છો બધે? મજામાં મજામાં છું, મજામાં રહેવાનું. સ્વાગત છે એક નવા બ્લોગમાં. તો ભાઈ, આપણે પહેલાનો બ્લોગ તમે જોયો હશે તો તમને ખબર પડી જાય કે આજ એનો બ્લોગ રહેવાનો. તો ભાઈ, આજ તો પહેલા પહેલા તો જે મોસ્ટ ઓફ બધા અહીંયા જે કોમેન્ટ કરી એ રહેવાની છે. તો હાલો, હું તમને બતાવી દઉં કે કેવી કોમેન્ટ હતી. તો હાલો, પહેલા હવે વૈયા જઈએ આપણે કોમેન્ટ બોક્સમાં. તો મિત્રો, પહેલાં તો હું જો આવડું ખોલું છું, તો અહીંયા આપણે ખોલવાનું હોય ધીરે ધીરે. તો હાલો, હું ખોલું. તો મિત્રો, આપણે ધીરે ધીરે જઈએ છીએ એની અંદર. જોવો તમે, તમને દેખાતું જ હશે. અને જો ભાઈ, આપણે પહેલા આપણો વીડિયો હતો એમાં જઈએ છીએ. વાઈટી સ્ટુડિયોમાંથી હું ગયો છું વિડીયોમાં. તો હવે હવે આપણે જોઈએ કોમેન્ટ. હવે તો અહીંયા કોમેન્ટ આપને જે કોમેન્ટમાં ગયા ને ભાઈ, ચાર પાંચ કોમેન્ટ છે, ચાર પાંચ કોમેન્ટ છે. હવે કોની કોની છે એ તો નથી ખબર. તો હાલો, હવે કોમેન્ટ ખોલી, પણ એ માટે આપણે યુટ્યુબમાં જવું પડશે, કેમ કે વ્હાઈટ વ્હાઈટ સ્ટુડિયો મારામાં એવી સિસ્ટમ થઈ ગઈ છે કે હવે કોમેન્ટ નથી બતાવતા. તો હાલો, યુટ્યુબમાં જઈને હું તમને બતાવું કોની કોમેન્ટ છે. તો મિત્રો, અહીંયા જો તમે યુટ્યુબમાં અત્યારે આવી ગયો છું ને અત્યારે કોમેન્ટ ખોલું છું. તો ભાઈ, પહેલી કોમેન્ટ તો છે આપણા, તો જો તમને પહેલી કોમેન્ટ બતાવતી રહેશે. તો પહેલી કોમેન્ટ તો છે ભાઈ આપણા અમિતભાઈની છે. તો અમિતભાઈને ભાઈ દિલથી આભાર. તો હલો, હવે નેક્સ્ટ કોમેન્ટ જોઈ. તો ભાઈ, બીજી કોમેન્ટ તો છે એક ભાઈની. તો એનું નામ તો આપણને ખબર નથી, તો પણ એનો ફોન આવ્યો હતો એટલે આપણે કીધું કે એનું નામ ભાઈ રાજેશ રામી છે. Thank you ભાઈ, તમારો પણ આભાર દિલથી. તો ભાઈ, હું પછી જોવા જતો તો રાજેશ અમિતભાઈની બે કોમેન્ટ છે, તો એનો ભાઈ ખૂબ ખૂબ દિલથી આભાર. અને એક કોમેન્ટ હજી છે, તો તે કોમેન્ટ આપણે જોવા જઈએ છીએ. તો ભાઈ, એમાં પણ એક નામ છે, તો એમાં લખેલું છે માયાબેન. તો માયાબેનનો પણ દિલથી આભાર. તો હલો, હવે આપણે તમે બધું જોઈ તો લીધું છે, તો હલો, હવે આપણે આપણું આજનું વાતાવરણથી હવે આપણો બ્લોગ શરૂ કરીએ. ને આ જુઓ, આ બધા હતા, એનો ભાઈ ખૂબ દિલથી આભાર. ને અમુક સબસ્ક્રાઈબરો છે એ વીડિયો જોવે તો હે, પણ આપણા કંઈ કોમેન્ટ ને એવું કરતા નથી. તો એ એ બધાને પણ આપણે કહેવાનું છે કે ભાઈ, કોમેન્ટ કરજો એટલે તમારું પણ નામ આવે. ચાલો, હવે આજ આપણે આજનો વીડિયો શરૂ કરીએ. અડધો તો થઈ ગયો છે, હવે આમ તમને ખેતરને એવું બતાવું. તો મિત્રો, વાતાવરણની વાત કરીએ તો અત્યારે કંઈક આવું વાતાવરણ જોઈ લો તમે. ને આપણો કંઈક કપા એવડો એવડો છો છે. મિત્રો, હવે ફૂલે આવવા માંડ્યા છે, જુઓ.
આશા કરું છું કે તમને પણ દેખાતું હોય છે. સફેદ ફૂલ છે મસ્ત. ને આમ જો મિત્રો, આવું છે અત્યારે તો. બાકી હાલો હવે રીલ બનાવી, આમાં કે મજા નથી આવતી. ચાલો. અને આપણે થોડુંક ડ્રોનનું એડ કરી દીધું. આપણે આપણું આપણને કંઈ ખબર તો નથી, પણ આપણે પછી એવી રીતના એડ એડ કરી દીધું. તો ભાઈ જેને જેને ભાઈ અહીંયા નામ આવ્યું એ તો તમને ખબર જ હશે. અને આ વિડીયોમાં પણ તમે કોમેન્ટ કરજો એવો મને આશા છે, પણ હવે પછી કંઈ ખબર નહીં, પણ તમે કરો એ તેને કંઈ નક્કી ન કહેવાય. તો હવે અત્યારે તો આપણે ઘર બાજુ જઈએ છીએ. તો અત્યારે હું તમને ખાલી કે આજનો વીડિયો તમને કેવો લાગ્યો, વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ. સબસ્ક્રાઈબ કરતા જજો.